હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આદુ, મરીદાણા અને તજ પાવડર, આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે કે તમે કોઈ પણ પ્રકારની કસરત વગર, ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર ઓછામાં ઓછું મહિને તમે વીસથી પચીસ કિલો વજન ઘટાડી શકો છો, માત્ર ને માત્ર આ એક નાનકડા એવા ઉપાયથી. ચલો જોઈએ કે એવું તો કઈ ઉપાય છે કે જેની મદદથી તમે તમારું વજન આરામથી ઘટાડી શકો છો. ખાતા પીતા, હાલતા ચાલતા, બેસતા ઉઠતા દરેક વખતે તમારે તમારા શરીરની કેલરીને બાળી શકો છો. સરસ મજાનો આ ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો. સાથે સાથે તમે તમારા શરીરની અંદર રહેલી ચરબી હોય છે એ જડ મૂળમાંથી બહાર કાઢી શકો છો. ચલો જોઈએ આ નાનકડો એવો સિમ્પલમાં સિમ્પલ ઘરેલું ઉપાય. મિત્રો, આ સો ટકા નેચરલ ઉપાય છે, સો ટકા આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગરનો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો અને ગેરંટી સાથે કહું છું કે ખરેખર આ ઉપાયની મદદથી તમારું વજન ઘટશે, તમારા શરીરની ચરબીના થર ઓગળશે અને સાથે સાથે તમને ઘણા બધા બેનિફિટ્સ મળશે, ઘણા બધા ફાયદાઓ મળશે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી તો ઘટે છે, એ ઉપરાંત તમારા શરીરની અંદર જે વર્ષો જૂની ચરબીના થર છે ઓગાળે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, નવી ચરબી બનવા દેશે નહીં. તો એવો અસરકારક આ સરસ મજાનો સુંદરમાં સુંદર આપણો weight loss પ્રયોગ છે. મિત્રો, અહીંયા જે વસ્તુ લીધી ખૂબ ઇફેક્ટિવ છે. અહીંયા આપણે સૌથી પહેલાં લઈએ સાત મરીના દાણા. આ સાત નંગ મરીના દાણા આપણે હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા શરીરની અંદર ચરબી ઘટાડવા માટે આ મરી દાણા સૌથી બેસ્ટ છે, કારણ કે મરી દાણાના પ્રયોગથી તમે તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો. મરી દાણાના પ્રયોગથી તમે તમારા શરીરની ખાધેલા ખોરાકનું પાચન કરી શકો છો. આ મરી દાણાના પ્રયોગથી તમે તમારા શરીરની અંદર જે એક્સ્ટ્રા ચરબી છે એને જડમૂળમાંથી ખેંચીને બહાર કાઢી શકો છો. બીજું કે અહીંયા જે મરીદાણા હોય છે એની મદદથી તમારા શરીરની વર્ષો જૂની જે ચરબી છે, તમારા શરીરમાં અપચો છે, ગેસ છે, કબજિયાત છે, બધી જ પ્રોબ્લેમ્સ દૂર થશે. સાથે અહીંયા તજનું લાકડું લેવાનું છે. સાત મરીદાણા હોય તો તમારે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું. આ તજના લાકડાની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ છે, જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર માથાના વાળથી લઈને પગની પાની સુધીની દરેક જગ્યાની ચરબી ઓગાળશે. આ એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય. મિત્રો, આ તજ છે એ તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને તમારા શરીરની અંદર જે કેલરી બળે છે એ તમારું બાળે છે તજનું લાકડું. સાથે અહીંયા આ weight loss ડ્રિંક્સ બનાવવા માટે આપણે લેવાનું છે આદુ. આદુ કેલરી બાળે છે, ખોરાકને પચાવે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, શરીરને તાકાત આપે છે. આદુ વાત, પિત્ત અને કફના ત્રિદોષના જે રોગો હોય છે એને મૂળમાંથી કંટ્રોલ કરવાનું કામ કરે છે. આદુ તમારા શરીરની અંદર સાંધાના દર્દ થવા દેતું નથી. આદુ તમારા શરીરની અંદર પિંડીના દર્દ થવા દેતું નથી. આદુ તમને કમરના દર્દમાંથી બચાવે છે. આદુ તમને અપચો અને ગેસ, પાચન અને એસિડિટીના પ્રોબ્લેમ્સમાંથી બચાવે છે.
અહીંયા આપણે દસ ગ્રામ આદું લેવાનું છે. આદું ખૂબ જ ઉપયોગી છે. આદુની મદદથી તમારું વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે અહીંયા લઈએ આપણે એક ગ્લાસ પાણી. એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર સૌથી પહેલાં આપણે એડ કરવાના છે તજનું લાકડું. અહીંયા તમે તજનો પાવડર પણ ઉમેરી શકો છો. સાથે મરીદાણા એડ કરીએ. મરીદાણાને બદલે તમે મરી પાવડર ઉમેરી શકો છો અને આદુના રસને બદલે તમે આદુ આદુને બદલે તમે આદુનો રસ પણ ઉમેરી શકો છો અથવા તો સૂંઠ પણ ઉમેરી શકો છો. સૂંઠ છે એ આદુનો જ એક ભાગ છે. હવે એ ત્રણે ત્રણ વસ્તુ આપણે સેટ કરી લીધી છે. તો ત્રણે ત્રણ વસ્તુઓને આપણે આશરે દસ મિનિટ સુધી ઉકાળવાની છે, જેના કારણે આદુના બધા જ પોષક તત્વો, મરીદાણા અને તજના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય. તો અહીંયા આપણે આ weight loss ડ્રિંકને ઉકાળીશું. આશરે એક દસથી પંદર મિનિટ માટે ઉકાળીશું. એકદમ મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે બધા જ પોષક તત્વો સારી રીતે સેટ થાય. એ પછી સૌથી બેસ્ટ ટાઈમ કયો છે આ weight loss ડ્રિંક્સનો એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા આપણું આ weight loss ડ્રિંક્સ ઉકળી રહ્યું છે. આશરે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો. તો આ weight loss ડ્રિંક્સ બનીને રેડી થઈ જાય છે. એટલે તમે સવારે નરણા કોઠે ગરમ ગરમ એક ગ્લાસ અને રાત્રે સૂતા પહેલાં ગરમ ગરમ એક ગ્લાસ, એમ દિવસમાં બે વાર પીવાનું છે. તમે એકસાથે બનાવી લેશો તો પણ ચાલશે, દિવસમાં બે વાર બનાવશો તો પણ ચાલશે. આ weight loss ડ્રિંક્સ બસ દિવસમાં બે વાર પીવો અને પછી જુઓ ચમત્કાર. તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળવા લાગશે. તમારા શરીરની અંદર જે ચરબીના થર છે પીગળવા લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, તમારે એકદમ ઝડપથી weight loss કરવું છે, કોઈ જીમમાં ગયા વગર, ભૂખ્યા રહ્યા વગર, તો ચોક્કસ તમે આ weight loss ડ્રિંક્સ ફોલો કરો. તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ગેરંટી સાથે કહું છું કે આ weight loss ડ્રિંક્સ આજે સો ટકા નેચરલ છે, સો ટકા આયુર્વેદિક છે અને સો ટકા વજન ઘટાડનાર છે, જેની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. અત્યાર સુધીનું સૌથી બેસ્ટ અને સૌથી ચમત્કારિક અને સૌથી ઝડપથી રિઝલ્ટ આપનાર એવું આ weight loss ડ્રિંક્સ લેવાથી તમારા શરીરનું વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ચલો જોઈએ રેસીપી.